વાત કરીએ, શિક્ષણ વિભાગ અન્ય માધ્યમની ભરતી કરશે. અઢારસો ને બાવન જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. અન્ય માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી પણ મંગાવવામાં આવી છે. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ પણ ભરવામાં આવશે. TET અને CTET પાસ ઉમેદવારોની પણ ભરતી થશે. અઢારસો બાવન જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. અન્ય માધ્યમની પણ ભરતી કરવામાં આવશે. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ પણ ભરવામાં આવશે. હિરેન રાવલ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી હિરેન, TET સીટેટની જે પણ પરીક્ષાઓ લેવાઈ હતી તેને લઈને ભરતી પ્રક્રિયાની શરૂઆત ક્યારથી, આ શરૂઆત, શું વિગતો?
ક્રમશઃ એક બાદ એક ભરતીઓ છે શિક્ષણ વિભાગે શરૂ કરી છે. અગાઉ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની સાડા સાત હજાર બાદ હવે અન્ય માધ્યમો એટલે કે મરાઠી, ઉર્દુ અને ઉડિયા સ્કૂલો જે ગુજરાતમાં આવેલી છે એ અલગ અલગ આ સ્કૂલોની અઢારસો ને બાવન જેટલી જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા હવે શરૂ કરવામાં આવશે. શાળાઓમાં કેટલી જગ્યાઓ ખાલી છે એ મંગાવવામાં આવી છે. અઢારસો બાવન જગ્યાઓની મંજૂરી રાજ્ય સરકારે ભરવા માટે આપી દીધી છે. સંભવતઃ આગામી બે થી ત્રણ મહિનાની અંદર આ ભરતી પ્રક્રિયા છે એ શરૂ થશે. દિવાળી પછીના શૈક્ષણિક સત્રમાં સીધું એમને એપોઇન્ટમેન્ટ મળે એ પ્રકારનું આયોજન શિક્ષણ વિભાગ કરી રહ્યું છે. આ ભરતી પ્રક્રિયાની સાથે હજુ એક રાઉન્ડ એવો આવશે કે જેમાં મોટા ભાગની શિક્ષકોની જગ્યાઓ છે તે ભરાય એ પ્રકારનું આયોજન શિક્ષણ વિભાગ કરી રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.